ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ગૌરી બધાને જય શ્રી કૃષ્ણ કરે છે. એવી આદત પડી ગઈ છે. જો પેલા મેડમ પેલી ઓસરીમાં છે, દેખાયા? બસ અહીંયા જ રહેવાની આદત પડી ગઈ છે, અહીંથી જવું નથી. હવે વાડીમાં હું ખુરશી મૂકીને બેસું ને તો ચરવા જશે, બાકી ચરવા નથી જવું. જો એક ત્યાં છે મેડમ અને એક અહીંયા છે. આ માથું મારે ને આ ઈ મેડમ, આ ઈ મેડમ થોડાક બદનામ, નટખટ છે, નટખટ. કેમ છો બધા? આજે કદાચ આજે શરદ પૂર્ણિમા છે, લગભગ કાલે. મને આજે કોઈનો મેસેજ આવ્યો એટલે આજે શરદ પૂર્ણિમાનું છે. તો પેલું જે માતાજી માટે મેં ઘી, અગરબત્તી ને જે પૂજા પોન, દિવેટ ને બધું લીધું હતું, આજે જઈને આપવું છે. એટલે વિચાર એવો હતો કે ભલે નેક્સ્ટ યર સુધી રાહ નથી જોવી, ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે તો ત્યાં આપી દઈશું દીવું, દીવાનું બધું, એટલે એવું વિચાર્યું હતું. પણ સાવાજે કીધું કે કદાચ શરદ પૂર્ણિમાએ ગરબા હશે, એટલે શ્યોર નથી કે આજે છે કે કાલે, પણ આજે જઈ આવવું છે અને મંદિરની વસ્તુ માતાજીને સોંપી દેવી છે. તો મારે અહીંયા સુકવવાના છે કપડાં, હું સ્ટેન્ડ બહાર લઈશ. અને આ મેડમ જો, પેલા મેડમે જો દેખાય છે, એ મોટા મેડમ, આહા, ખબર પડે છે? હે, બસ અહીંયા ને અહીંયા, અહીંયા ને અહીંયા, સાંજે અહીંયા મારી આગળ પાછળ આગળ પાછળ, અહીંથી જવું જ નથી. ત્યાં કરસનભાઈ જ્યોત્સનાબેન રસોઈ કરતા હોય ને તો કરસનભાઈ રૂમાલથી આમ મારી મારીને હાંકી, અમે લાકડી નથી મારતા એટલે રૂમાલની ઝાપટો મારી મારીને હાંકી હાંકીને થકાઈ થાકી જાય, પણ અહીંયા જ રહેવું હોય. બોલો. જો આ Shauryaની એક્ટિવિટી બુક મસ્ત મેં સાચવી રાખી હતી, અત્યારે બહાર કાઢી. મને બધું એક્ટિવિટી જે મેચિંગ, પછી જોઈન the dot, આ બધું હોય ને હું એને કરી આપું છું ને તેને કરવાની એટલી મજા આવે છે. અને જો એના ફોઈએ ચાર્ટ મોકલ્યો તો અમે અહીંયા એબીસીડીનો મારો પેલો ચાર્ટ ચાર્ટ છે ને હેન્ડમેડ, એ કાઢી નાખ્યો અને એબીસીડીનો નવો ચાર્ટ લગાવી દીધો. અને એને આ વર્ષે one to twenty numbers complete કરવાના છે, તો હું પેલી તિજોરી પર વન ટુ ટ્વેન્ટી નંબર્સનું કશુંક લગાવી દઈશ, કારણ કે નંબરનો ચાર્ટ નથી. એટલે આવી એક્ટિવિટી કરાવતી રહેવી પડે સિલેબસ પ્રમાણે. જો ઘરે એક્ટિવિટી કરાવીએ, એક્ટિવિટી મીન્સ એક જાતની એક્સરસાઇઝ, પણ એ લોકોને બચ્ચાઓને કરવામાં મજા આવે અને તરત આવડી જાય. તો નંબર્સનું કરવાનું છે. જય માતાજી. હા હા હા, દર્શન કર્યા, પગે લાગી. હા કે મોઢું હિંચકાની આમ દોરડાની આમ ફેરવીને લાવી છે તું ગૌરી. હાલો ભાઈ, કામ છે મારે. વાસીદું પતી ગયું બરાબર. જો હજી મેં મોઢું નથી ધોયું. આમ જો એક આરી રંગોળી બાકી છે, રંગોળી કરવી હતી. બોલો એક મિનિટ. હા, એક મેડમ નીકળ્યા. મારે રંગોળી બાકી છે, ત્યાં રંગોળીનો વાટકો બારી પર રાખ્યો છે, બહાર નીકળો ને.
કચરા બાજુ નહીં આવ. ચલો હવે રંગોળી પતાવી દઉં. મારે જો આજથી હવે નિયમ કે આ લોકોને ત્રણ કલાક મિનિમમ તો મિનિમમ બંધાઈને, લક્ષ્મીને નાનપણથી બાંધવામાં આવે છે એટલે એ વેલ ટ્રેન છે. પણ અમારા જો પેલા તો ત્યાં ઊભી રહે, જો પેલા મહારાણી જો, એટલે આજથી પનિશમેન્ટ કહો તો પનિશમેન્ટ, ટ્રેનિંગ કહો તો ટ્રેનિંગ. આમ જો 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 અહીં નથી આવવાનું, બસ બંધાવું નથી, ધાર્યું કરવું છે. છે ને આવી ગયા ને દોરડા. જો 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 શું છે? હે, બંધાવું નથી, બસ બાંધો નહીં, એનું ધાર્યું કરવા દો. એટલી તોફાની છે ને આ, એટલે આનથી પેની પેલીને એની તો એ વેલ ટ્રેન છે, એને કોઈ પ્રોબ્લેમ નથી, પણ આને ટ્રેનિંગ આજથી ચાલુ થઈ. પહેલાં બાંધતા પહેલાં બાંધતા પણ આ વાડીમાં બધું ખડ ને બધું ચરવા માટે છૂટી રાખીએ છીએ, પણ હવે રોજે બાંધવી પડશે, નહીંતર આ છે ને મોટી થશે ને તો બાંધવા નહીં દે. ગૌરીના પેટમાં ખાડો પડી ગયો હે ને ગૌરી? જો અમારે પેલી ડાઈ જો એટલી ચાલાકીથી પાછળ જશે, ફૂલ સ્પીડમાં દોડશે. જો આઈ, જો આઈ, જો આઈ. ગૌરી ખાડો પડી ગયો ને પેટમાં, આજે ચરવા નહીં મળ્યું નહીં? જો, અરે રે રે, જો જો સુકાઈ ગઈ તું. તોફાન નહીં કરવાના, બાંધીએ એટલે બંધાયેલું ઊભું રહેવાનું. જોજે લક્ષ્મી, ઊભી ખોલું, ઊભી ખોલું માં. જો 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 આડાયો જો એની. આને તો નારિયેળી જ બાંધાય, નારિયેળી. ઉભે રે, ઉભે રે લક્ષ્મી, આવું છું નજીક. મોબાઈલ છે મારા હાથમાં, મારા હાથમાં મોબાઈલ છે, લાય ખોલું. જો જો જો, રોજ ડેલી ત્રણ કલાક બંધાવવું પડશે. પડી સમજણ? એવા તોફાન નહીં કરવાના. લાડ તો કરીએ છીએ અમે તમને. લક્ષ્મીની આંખમાં અઠવાડિયાથી પ્રોબ્લેમ છે, છારી બાજી જાય છે અને સખત પાણી નીકળે છે, તો ટ્યુબ આવી છે, ટ્યુબ લગાવવાની છે. પણ હવે છે ને થોડી વાર બંનેને ખોલી દઉં, ચરવું હોય કે જે જેવી ખોલીશ ને એટલે સીધી અહીંયા ઉપર આવશે. હવે આ ડેઈલીનો રૂટીન છે, થ્રી અવર્સ કમ્પલસરી બંધાયેલું રહેવાનું છે, કારણ કે ગૌરીને ટ્રેનિંગ નથી, બહુ નટખટ છે. એ વિપુલ, એ જ એક સેકન્ડ, ચોકલેટ મળી કે ગિફ્ટ પણ છે, રિટર્ન ગિફ્ટ?
હમણાં જ પૂરી બંને Shaurya બંનેને બોલ. થ્રી ટુ ફોર અવર્સ આજ તો. આ આ બેગ આ રહ્યું, બેગ આ રહ્યું. જો કેવા મસ્ત દસ દસ ફૂટના દોરડા આવી ગયા. હવે ડેલી બાંધવાની ગૌરીને છે ને, તોફાન ચડત પછી.
લક્ષ્મી ને બચ્ચે.
હે, લક્ષ્મી તો ડાઈ છે બેટા, એને ખબર પડે છે કે બાંધે તો. ઈ! મને તો એ જરી કે નથી ગમતું. પેન ઇરેઝર વાળી. અરે આ Shaurya ડર્ટી પેલી ચોકલેટ મમ્મા ના પાડે છે.
ખાઈ લો.
એના બદલામાં એક કામ કર, હું એના બદલામાં હું તને ટુ ચોકલેટ આપીશ. એ હેલ્ધી નથી.
તો ફેંકી દો.
પાકું? હું તને ટુ આપીશ અને આ પેન બતાવી.
ફેંકી દો.
હા, ફેંકી દે.
ફેંકી દીધી જો.
હા.
ફૂલ કટું સુઈ.
બતાવ.
જો ગેમ છે આ કેવી છે મમ્મી?
I think colour છે, ઇરેઝર છે આ બધા. ઇરેઝર છે મે બી. હા, ઇરેઝર છે. એને રિટર્ન ગિફ્ટ કહેવાય. આને શું કહેવાય? રિટર્ન ગિફ્ટ આપી તને.
જો શીખાવ, આ કઈ ગેમ છે?
હમ હા, ઇરેઝર છે બધા.